સાવરકુંડલામાં ભવ્ય અને દિવ્ય જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી,વિરાટ શોભાયાત્રામાં હજારો ભક્તો જોડાયા. હિન્દુ યુવા સંગઠન દ્વારા આયોજિત શોભાયાત્રામાં 108 કાનુડા, રજવાડી રથ અને વિવિધ ફ્લોટ્સ આકર્ષણનું કેન્દ્ર બન્યા. સાવરકુંડલામાં જન્માષ્ટમીની ઉજવણી નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ પ્રેરિત હિન્દુ યુવા સંગઠન દ્વારા ભવ્ય અને દિવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જોડાતા સમગ્ર વાતાવરણ કૃષ્ણમય બન્યું. નંદઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કીના ગગનભેદી નારા સાથે આ શોભાયાત્રાનો પ્રારંભ શ્રી સનાતન આશ્રમ જેસર રોડથી થયો. શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થયેલા યાત્રામાં 108 કાનુડા, રજવાડી રથ અને વિવિધ ફ્લોટ્સ આ ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યા. આ ઉપરાંત મોટી સંખ્યામાં શણગારેલા ટ્રેક્ટરો પણ યાત્રામાં જોડાયા. 43 દિવસના વિરામ બાદ આવેલા ધોધમાર વરસાદમાં પણ ભક્તોનો ઉત્સાહ ઓછો થયો ન હતો. વરસાદી માહોલ અને આનંદ ઉમંગ સાથેની આ શોભાયાત્રાએ નગરજનોને અનોખો અનુભવ કરાવ્યો. આ દિવ્ય દ્રશ્યને માણવા અને ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યેની શ્રદ્ધા વ્યક્ત કરવા હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. આ શોભાયાત્રાનું સમાપન શ્રી ગોવર્ધનનાથજી હવેલી ખાતે થયું. આ દિવ્ય મહોત્સવ સફળ બનાવવા માટે સાવરકુંડલા શહેરની તમામ જાહેર સંસ્થા, વિવિધ જ્ઞાતિઓના અગ્રણીઓ અને હિન્દુ ધર્મપ્રેમી જનતાને સક્રિય સહભાગિતા નોંધાવી. આયોજનની સફળતા બદલ હિન્દુ યુવા સંગઠનના પ્રમુખ શ્રી પ્રણવભાઈ વસાણી અને તેમની સમગ્ર ટીમ દ્વારા તમામ સહયોગીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો. તેમણે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દિવસ રાત જોયા વગર મહેનત કરનાર તમામ સ્વયંસેવક મિત્રોનો જાહેરમાં આભાર માન્યો. રિપોર્ટર કિશોરભાઈ ખુમાણ, સાવરકુંડલા.
પરિષદ બજરંગ દળ પ્રેરિત હિન્દુ યુવા સંગઠન દ્વારા છેલ્લા 10 વર્ષથી જન્માષ્ટમી નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવે છે. જેમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ 108 કાનુડા સાથે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં 5થી 10 વર્ષના બાળકો ભગવાન શ્રી કૃષ્ણ કાનુડાની વેશભૂષા ધારણ કરી શોભાયાત્રામાં જોડાયા હતા તથા વિવિધ સંસ્થા તથા જ્ઞાતિના ટ્રેક્ટર, સુશોભિત ટ્રેક્ટરો સાથે વિશાળ સંખ્યામાં દરેક સંસ્થા ટ્રેક્ટરો જોડાયા હતા.
છેલ્લા 10 વર્ષથી પ્રણવભાઈ જે વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત હિન્દુ સંગઠન દ્વારા જે શોભાયાત્રા નીકળે છે, ખૂબ સરસ વ્યવસ્થા કરે છે. બાળકોને, આખા ગામને મજા આવે છે. બાળકોને જે શોભિત કરે છે અને કાનુડા બનાવે છે, એમાં બાળકોને ખૂબ જ ઉત્સાહ રહે છે.
છે એ એક સંસ્કૃતિ, ધર્મ અને બધા સમાજનો એક સમન્વય છે. હિન્દુ સમાજને જોડતી એક શોભાયાત્રા છે અને બધા લોકો ભેગા મળીને જે ઉત્સાહથી બાળકો કૃષ્ણ ભગવાનનું રૂપ બન્યા છે અને જે ભવ્ય શોભાયાત્રા નીકળી છે, ખરેખર જોઈને ખૂબ આનંદ થાય છે.